ધાનેરા શહેર આજે એક અનોખી ખુશી અને દેશભક્તિના માહોલમાં ડૂબ્યું હતું, જ્યાં ધાનેરાના પનોતા પુત્ર અને ભારતીય સેનાના જવાન અશ્વિનભાઈ દિનેશભાઈ ચૌધરીની ભવ્ય વાપસી થઈ હતી. સાત મહિનાની કઠિન તાલીમ પૂર્ણ કરીને જ્યારે આ વીર જવાન પોતાના વતન આવ્યો ત્યારે સમાજના આગેવાનો, મહિલાઓ અને પરિવારે તેમનું મળકાભેર સ્વાગત કર્યું હતું. દિનેશભાઈનો એકમાત્ર પુત્ર મા ભૂમની રક્ષાના માર્ગે જોડાતા સમગ્ર ચૌધરી સમાજમાં ગૌરવની લાગણી છવાઈ છે. ધાનેરા શહેરના રહેવાસી અશ્વિનભાઈ દિનેશભાઈ ચૌધરીએ અન્ય વ્યવસાય ધંધા છોડીને મા ભારતીની સીમાઓનું રક્ષણ કરવા માટે ભારતીય સેનાની ફરજ પસંદ કરી છે. છેલ્લા સાત મહિનાથી તેમણે હૈદરાબાદ ખાતે રાઇફલ અને તોપગોળાની બાબતેની કઠિન તાલીમ પૂર્ણ કરી છે. આજે ભારતીય સેનાના સજ્જ પહેરવેશ સાથે તેઓ પોતાના વતન ધાનેરા પરત ફરતા તેમના સ્વાગતમાં શહેર ઉમટી પડ્યું હતું. પરિવારની મહિલાઓ અને વડીલોએ ભાવપૂર્વક સમય કરીને ફૌજીના વધામણા કર્યા હતા. આ સ્વાગત દરમિયાન ભારત માતા કી જયના નારા સાથે માહોલ સંપૂર્ણપણે દેશભક્તિમય બની ગયો હતો. સમાજના આગેવાનોએ પણ પોતાના વીર જવાનનું ગરમજોશી સાથે સ્વાગત કર્યું હતું. ધાનેરા શહેરી વિસ્તારમાં ચૌધરી સમાજમાંથી છેલ્લા દસ વર્ષ બાદ અશ્વિનભાઈ ભારતીય સેનામાં જોડાયા છે, જેને કારણે આ સ્વાગત એક અનેરો ઉત્સાહ બની ગયો છે.
સર્વજનને મારા નમસ્કાર. આ અત્યારે આજે રોજ અશ્વિનભાઈ દિનેશભાઈ પટેલ, મારો જે ભત્રીજો છે, તેના પિતાને એકનો એક હોવા છતાં તેણે બાળપણનું એક સપનું સેવ્યું હતું કે મારે દેશની સેવા કરવા માટે આર્મીમાં જવું, અને તે આર્મીમાં જઈ અને આજરોજ એની ટ્રેનિંગ પૂરી કરી આવ્યો છે. તેના માનમાં ગામ લોકો ભેગા થયા છીએ. ધન્યવાદ.
પરિવારના સભ્યોએ પુષ્પો અર્પણ કરીને ભારતીય સેનાના આ વીર જવાનનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું હતું. BK News Channel સાથેની મુલાકાત દરમિયાન જવાન અશ્વિનભાઈ ચૌધરીએ પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે તેઓ છેલ્લા સાત મહિનાથી સતત તાલીમમાં હતા અને નાનપણથી જ ભારતીય સેનામાં જોડાવાનું તેમનું સપનું હતું. આજે તે સપનું સાકાર થતાં તેમણે ખુશી વ્યક્ત કરી હતી. તેમના પિતા દિનેશભાઈ ચૌધરીનો તે એકમાત્ર પુત્ર છે, છતાં દેશ માટેની ફરજને પ્રથમ પ્રાથમિકતા આપવાનો તેમનો નિર્ણય ખરેખર પ્રેરણાદાયક છે.
મારું નામ ચૌધરી અશોકભાઈ દિનેશભાઈ. મારું નાનપણથી એક ઇન્ડિયન આર્મીમાં જવાનું સપનું હતું, તે સફળ થયું. હું બારમું ધોરણ પાસ કરીને આર્મીની તૈયારીમાં લાગી ગયો હતો. તેના પછી મારું સિલેક્શન થયું. એના પછી આરટી સેન્ટર હૈદરાબાદમાં મારે ટ્રેનિંગ સેન્ટર આવ્યું હતું. ત્યાં સાત મહિનાની ટ્રેનિંગ હતી. તેમાં દસ મહિના શરૂઆતમાં બેસિક ટ્રેનિંગ હોય, તે સ્મોલ આર્મ મતલબ કે રાઇફલ વિશે શીખવાડવામાં આવે. એના પછી એકવીસ અઠવાડિયાની રેડ વર્ક શીખવાડવામાં આવે તોપ વિશે. એમાં કઈ અલગ અલગ પ્રકારના ટેસ્ટ આવે, બીપીટી, પીપીટી, એ બધા ટેસ્ટો પાસ કરવા પડે. તે સાત મહિનાની ટ્રેનિંગ સફળ થઈ. હું ઘરે આવ્યો એટલે ગામ લોકો બધાએ સ્વાગત કર્યું અને આ બધું ભાવભર્યું આમંત્રણ કરી બધાને એ લોકોને બોલાવ્યા. ખૂબ ખુશી થઈ મને.
ધાનેરા ખાતે યોજાયેલું આ ભવ્ય સ્વાગત સમાજના યુવાનો માટે દેશ સેવા અને રાષ્ટ્રભક્તિની એક પ્રેરણા બની રહેશે. અશ્વિનભાઈએ જે રીતે અન્ય વ્યવસાયો છોડીને દેશની સુરક્ષાની જવાબદારી સ્વીકારી છે તે ખરેખર ગૌરવની વાત છે. તેમનું આ જોડાણ ધાનેરાના ચૌધરી સમાજ માટે એક ગૌરવની ક્ષણ છે અને તેમના આગમનથી શહેરમાં એક અદ્ભુત ઉત્સાહ અને દેશભક્તિનો માહોલ છવાયો હતો.